ગુજરાતી મજેદાર ઉખાણામાં બધાનું સ્વાગત છે. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉખાણું પહેલું, ચાર પાયા ઉપર આડી છત, કરો તેના ઉપર બસ લખ લખ. જવાબ છે મિત્રો, ટેબલ. ઉખાણું બીજું, એ આપવાથી વધે છે, એ આવે ત્યારે જન જાગે છે, એ જાય ત્યારે જન ઊંઘે છે. જવાબ છે મિત્રો, વિદ્યા. ઉખાણું ત્રીજું, અગ મગ ત્રણ પગ, લક્કડ ખાય અને પાણી પીએ. જવાબ છે મિત્રો, ઓરસિયો. ઉખાણું ચોથું, એ તો કોણ જે ઘર લઈ લે છે આખું, પણ જગ્યા જરાક પણ નથી રોકતું? જવાબ છે મિત્રો, સૂર્ય. ઉખાણું પાંચમું, સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષ્યા નથી. જવાબ છે મિત્રો, અગરબત્તી. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે? જવાબ છે મિત્રો, સપનું. ઉખાણું સાતમું, એવું શું છે જેને છોકરીઓ બહુ પસંદ કરે છે અને છોકરાઓ તેનાથી દૂર ભાગે છે? જવાબ છે મિત્રો, શોપિંગ. ઉખાણું આઠમું, એવું શું છે જેને પકડ્યા વગર રોકી શકાય?
જવાબ છે મિત્રો, શ્વાસ, જે પકડ્યા વગર રોકી શકાય છે. ઉખાણું નવમું, એવી કઈ જેલ છે જ્યાં બધા કેદી બેગુનાહ છે? જવાબ છે મિત્રો, પ્રાણી સંગ્રહાલય. તેમાં બધા બેગુનાહ હોય છે તો પણ એને સજા આપવામાં આવે છે. ઉખાણું દસમું, એવું શું છે જે આવે તો લોકો થૂંકવાનું કહે છે? જવાબ છે મિત્રો, ગુસ્સો. ઉખાણું 11મું, ત્રણ નેત્ર પણ શંકર નહીં, વા ઘણા પણ ઘેટું નહીં, પાણી છે પણ ઘડો નહીં, સંન્યાસી છે પણ ભગવાન નહીં. જવાબ છે મિત્રો, નાળિયેર. ઉખાણું 12મું, રંગબેરંગી લક્કડનાર, વાત કરે એ સમજે સાર, સૌ ભાષામાં બોલે એ ચાલે ત્યારે આંસુની ધાર. જવાબ છે મિત્રો, બોલપેન. ઉખાણું 13મું, વડ જેવા પાન ને શેરડી જેવી પેરી, મોગરા જેવા ફૂલ ને આંબા જેવી કેરી. જવાબ છે મિત્રો, આંકડો. ઉખાણું 14મું, દાદા છે પણ દાદી નથી, ભાઈ છે પણ ભાભી નથી, નવરો છે પણ નવરી નથી, રોજી છે પણ રોટી નથી. જવાબ છે મિત્રો, દાદાભાઈ નવરોજી. ઉખાણું 15મું, ભેંસ વિવાણી પાડો પેટમાં, દૂધ દરબારમાં જાય, ચતુર હોય તો સમજી લો, મૂરખ ગોથા ખાય.
જવાબ દીધા પહેલાં મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરવાનું ભૂલતા નહીં મિત્રો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા અંદર સૌથી પહેલાં આવે. જવાબ છે મિત્રો, કેરી. ઉખાણું 16મું. એવું શું છે જે આદમી પોતાની પત્ની અને સાળીની જોઈ શકે છે, પણ પોતાની સાસુની જોઈ શકતો નથી? જવાબ છે મિત્રો, લગ્ન સગાઈ. ઉખાણું 17મું. ટન ટન બસ એ સાદ કરે, ઘડિયાળ જોઈ સાદ કરે, સ્કૂલ નિશાળે એ લટકે, રણકે તો બાળકો સટકે. બોલો હું કોણ? જવાબ છે મિત્રો, ઘંટ. ઉખાણું 18મું. ઘરમાં મહેમાનોને દેવાય, વોટમાં નેતાઓને દેવાય, આરામ કરવા વપરાય. બોલો એ શું? જવાબ છે મિત્રો, ખુરશી.